છ એપ્રિલ એટલે ભાજપાનો સ્થાપના દિવસ. ભાજપાનો સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ તથા કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ તેમના નિવાસ સ્થાને ભાજપાનો ધ્વજ ફેરવ્યો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહનો દિવસ છે. આખા વિશ્વમાં સૌથી મોટી મેમ્બરશીપ ધરાવતી ભારતીય જનતા પાર્ટી છે. સત્તામાં આવ્યા બાદ ભારતીય જનતા પાર્ટીએ લોકોની સેવા કઈ રીતે કરવી તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા સૌ પ્રથમ તો દેશને મહત્વ આપે છે, ત્યારબાદ તે પોતાને મહત્વ આપે છે. એટલે કે દેશ પહેલા નંબરે છે અને ત્યારબાદ પાર્ટી બીજા નંબરે છે. આજે ભાજપનો સ્થાપના દિવસ નિમિત્તે આખા ગુજરાતમાં દરેક બૂથની અંદર લગભગ પચીસ ઝંડા પ્રમાણે એક કરોડ પચીસ લાખ ઝંડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.